જો કોઈ ગામનો વ્યક્તિ ત્રણ વખત ગુજરાતનો મુખ્યમંત્રી રહ્યો હોય તો તે ગામ કેટલું વિકસિત હોય. એટલું જ નહીં, આ મુખ્યમંત્રીના પુત્ર પણ ત્રણ વખત ધારાસભ્ય રહી ચૂક્યા હોય, ત્યાં સુધી કે પાણી પુરવઠા જેવા ઉચ્ચ ખાતા સંભાળી ચૂક્યા હોય, તે ગામમાં કોઈ દિવસ કોઈ તકલીફ હોય ખરી? તકલીફ ન જ હોવી જોઈએ, પરંતુ આ એક એવું બદનસીબ ગામ છે જ્યાં તકલીફ સિવાય બીજું કંઈ નથી.
આ છે badalpur ગામ. badalpur એટલે માધવસિંહ સોલંકીનું ગામ. એ માધવસિંહ સોલંકી જેઓ ગુજરાતના ત્રણ વખત મુખ્યમંત્રી રહી ચૂક્યા છે. એટલું જ નહીં, તેમના પુત્ર ભરતસિંહ સોલંકી જે ત્રણ વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે, લોકસભામાં ચૂંટાયા છે, પાણી પુરવઠા જેવા અનેક ઉચ્ચ પદો પર પણ રહ્યા છે. પરંતુ આ ગામને જોઈને લાગે કે આ ગામમાંથી ગુજરાતના બે મોટા નેતાઓ નીકળ્યા હશે? આ સવાલ એટલા માટે કરવો પડી રહ્યો છે કેમ કે આ ગામે આઝાદી પછી ક્યારેય કોઈ વિકાસ કાર્ય જોયું જ નથી. ન તો ગામમાં ઉચ્ચ અભ્યાસ માટે એક સ્કૂલ છે, ન તો પાકા રસ્તા. ત્યાં સુધી કે badalpur ગામના લોકોની સવાર પાણીની શોધમાં શરૂ થાય છે. સવાર પડતા જ badalpur ગામની મહિલાઓ પાણીની તલાશમાં દૂર દૂર સુધી ભટકે છે. કૂવાનું બંધિયાર દૂષિત પાણી પીવા મજબૂર છે.
આ તો પાણીની બહુ તકલીફ છે સાહેબ, નાવા ધોવાની, કપડાની, બધાયની. કેટલાય સમયથી આવું.
અહીંયા લેડીઝ કૂવામાંથી પાણી પીવાનું ભરી લાવે તો જ પીવાનું, બાકી તરસા રહેવાનું. અત્યાર સુધી માધવસિંહ, ભરતસિંહ, બધા રાજુભાઈ બધા થઈ ગયા, કોઈ પીવાના પાણી બાબતમાં જરા બી અહીંયા આગળ લીધું નહીં.
એક પણ વિકાસનું કાર્ય થયું નથી. એમના બાપ દાદાએ પણ અહીંયા badalpurની અંદર કોઈ શાળા કે કોલેજ બનાવી હોય તો એ લોકોને એમ થાય કે માધવસિંહ એ badalpurના વતની છે. એમને જ્યારે વોટની કંઈક જરૂર પડતી હોય ત્યારે એમનું ગામ યાદ આવે છે. બાકી તો એમને ફોર્મ ભર્યું પણ અત્યાર સુધી હજુ ભરતસિંહ badalpurમાં દેખાણા નથી.
badalpur ગામની પરિસ્થિતિ જોઈને સવાલ થાય, આખરે બદલાશે badalpur ગામની સ્થિતિ? શા માટે badalpurની આજ દિન ન બદલાઈ સ્થિતિ? કોણ લઈ રહ્યું છે badalpur વાસીઓ સાથે બદલો? શા માટે badalpur પર ન અપાયું કોઈ ધ્યાન? badalpur એક એવું ગામ જ્યાં પાયાના પ્રશ્નો વણઉકેલ્યા હોય તો પછી શિક્ષણનો પ્રશ્ન તો ક્યાંથી ઉકેલાય? આ ગામમાં આજ દિન સુધી ઉચ્ચ અભ્યાસ માટે કોઈ વ્યવસ્થા નથી.
આવનાર ચૂંટણીની અંદર badalpurની અંદર માત્ર અને માત્ર વિકાસ કાર્ય થાય અને ગામની અંદર એકતા રહે એવા પ્રયત્ન કરે એવા જ નેતા, એ ભાજપનો હોય કે કોંગ્રેસનો હોય, અમારે કોઈ નેતા સાથે મતલબ નથી, અમારે ગામના વિકાસ અને ગામના કાર્ય સાથે મતલબ છે.
ગુજરાતના ત્રણ વખત CM રહી ચૂકેલા માધવસિંહ સોલંકીનું આ છે badalpur ગામ. માધવસિંહ અને તેમના પુત્ર ભરતસિંહ હવે તો પોતાના બંગલામાં રહે છે, પરંતુ badalpur ગામની બદતર હાલત હજુ સુધરી નથી. ત્યારે હવે તો અહીંના લોકો એક જ વાત કરી રહ્યા છે, તેમના માટે કોઈ પક્ષ મહત્વનો નથી. તેઓ તો તે પક્ષને મત આપશે જે તેમના ગામનો વિકાસ કરશે. અનિલ પટેલ, GSTV, Borsad.